બનાસકાંઠામાં મધ્યાહન ભોજન બાદ વિદ્યાર્થીઓની જીભ કાળી પડી જવાની ઘટના બની. ધાનેરા તાલુકાના મોટી ડુંગડોલ ગામે સોમવારે શાળામાં મધ્યાહન ભોજનમાં જમ્યા બાદ પચાસ જેટલા બાળકોની જીભ કાળી પડી. તાત્કાલિક આરોગ્ય વિભાગની ટીમ અને મધ્યાહન ભોજન મામલતદારની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આઠ જેટલા બાળકોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા, જ્યારે અન્ય બાળકોની તબિયત સારી હોવાથી તેમને ઘરે મૂકવામાં આવ્યા. બીજા દિવસે આરોગ્ય વિભાગની અને ફૂડ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને જેમાંથી ખીચડી બનાવવામાં આવી હતી તે દાળ, ચોખા, તેલ અને મસાલાઓના સેમ્પલ લેવામાં આવ્યા. બીજા દિવસે પણ ત્રણથી ચાર બાળકોની જ જીભ કાળી જોવા મળી અને અન્ય બાળકોની તબિયત સારી હોવાથી તમામ બાળકો શાળાએ આવ્યા અને જીભ કઈ રીતે કાળી પડી તેને લઈને તપાસ હાથ ધરાઈ છે.
કાલે જમ્યા પછી અઢી વાગ્યા પછી ખબર પડી. પહેલાં જમ બેની ખબર પડી કે બેની જમ્યા હતા બે બેન, કે મારે કાળી કેમ જીભ છે, પેલી કે મારી કેમ કાળી છે. એમ પછી છોકરાને ખબર પડી કે કાળી થઈ ગઈ. પછી સાહેબને તરત આચાર્ય સાહેબને ખબર પડી. સાહેબે બધે ડૉક્ટરને ફોન કરીને આખી ટીમ બોલાવી, જડિયાથી બોલાવી, ધાનેરાથી બોલાવી, એમ કરીને ટીમ બોલાવીને ચેક કરી તો ડૉક્ટરનું કહેવું એવું થાય છે કે આયોડિન મીઠાના હિસાબથી કાળી જીભ થઈ શકે છે.
મેડિકલ સ્ટાફને પીએચસી સીએચસીમાંથી બધા લોકોને બોલાવ્યા અને ઉપલી અધિકારી અમારા સીપીઓ સાહેબને પણ જાણ કરી અને એમડીએમ મામલતદાર સાહેબ પણ આવી ગયા. તાત્કાલિક બધા બાળકોને બેસાડીને એમની સારવાર ચાલુ કરાવી દીધી અને કોઈ બાળકોની અંદર કોઈ ગંભીર લક્ષણો જણાયા ન હોય, બે ત્રણ કલાક સારવાર આપ્યા પછી પાંચ વાગે બાળકોને રજા આપી. એમાંથી એક બે બાળકો જે થોડાક ગભરાઈ ગયેલા હતા એ બાળકોને જડિયા સુધી રિફર કરી અને ત્યાં પણ એમને બરાબર મેડિકલ તપાસ કરાવ્યા બાદ ઘરે મોકલવામાં આવ્યા હતા.
ગઈકાલે સાડા ત્રણ વાગે અમને કોલ આવેલો. એમને જમ્યા પછી હાફ એન અવરમાં પછી એમને સિમ્ટમ્સ આવ્યા હતા, જેમ કે જીભ કાળી પડી ગઈ હતી અને તાવને થોડો આવ્યો હતો, પેટમાં ને દુખતું હતું. પચાસેક બાળકોને આવું થયું હતું. અમે અમારી ટીમ સાથે ટીએચઓ સર ને અમારી પીએચસી સીએચસીના બધા ટીમ સાથે અમે અહીં આવેલા. એમને પેન્ટો ને બીજી દવા કરેલી. ચાર પાંચ સ્ટુડન્ટ એવા હતા કે એમને થોડી વધારે તકલીફ હતી, એમને અમે સીએચસી લઈ ગયેલા. ત્યાં કંઈ એવું આવ્યું નહોતું, પણ થોડી પેટમાં ને દુખતું હતું તો એની દવા કરાવીને પછી અમે એમને પાછા ઘરે મોકલેલા.